જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આજ તો જો પાંચ છ વાગી ગયા છે, છ વાગે બ્લોકની શરૂઆત કરી છે, કેમ કે દિવસે કાંઈ આજ શરૂઆત કરી નહોતી. અને આજ તો ઉદયને રજા છે, બે મા દીકરો ઘરે છે, હું ઉદય બે. એ જો વેફર લાવ્યો છે તો એમ વેફર ખાઈ છે અત્યારમાં, પણ એટલી તીખી છે ને ઓલી ઝોલો ન આવતી. ઝોલો તો જો કે આ કરતાં બહુ જ તીખી હોય, પણ આ તીખી બહુ જ છે. ક્રંચક. હવે તો પેકેટ તો જો ઉદય કવડું એવું કરી નાખ્યું આ લોકો, એ હાવ કંજુસાઈ આમાંય કરવા માંડ્યા, કાગળિયામાંય તે. ઉદય જાય ગોપાલના વાટક્યા ખાય છે, એની પાસે ગોપાલના વાટક્યા છે ને મારી પાસે વેફર છે, પણ બહુ તીખી છે. હાલો હવે હાથ વાગી ગયા છે અને મળી રાંધવા. ઉદય દીવાબત્તીને એવું કરી નાખ્યું છે અને હવે વાળું ટાણું થઈ ગયું છે, આપણે મળી રાંધવા. બધા તો દેહમાં તો વાળું કરવા મળ્યા હોય ને આપણે ત્યાં સાત વાગે રાંધવાનું લેવાનું હોય, કેમ કે આવે નવ વાગે એટલે વહેલા રાંધીને શું કરવાનું, એટલે મોડું જ રાંધવાનું હોય. અને દીદી દેહમાં ગઈ છે તો ગામડાનો આપણા દેહનો વિડીયો પણ વાડીનો આવશે, તો બધા જોજો, એમાં મજા આવશે જોવાની. દીદીએ થોડો થોડો ઉતારેલો છે તો એ પણ આવશે, મૂકીશ થોડોક, એ પણ એક બે ક્લિપ છે મૂકીશ. હાલો રાંધવા મળીએ.
તો આમ કોઈને વાંચતા આવડે?
આવડે તુસલાને કાં તુસલા?
ના. ઓલી ક્યાં
દૂધ ખાવું હોય તો વાઢવું જ પડે જ છે.
મારા મામી છે આ.
દૂધ ખાવી તો વાઢવું પડે, નકર તો ન વાઢવી.
હમ.
ભેહું રાખવી પડે.
દૂધ, છાશ, ઘી, માખણ
ખાવું હોય.
તો ખાવું હોય તો વાઢવું પડે. કેટલા લેવાના છે કાલ પૂરા?
હે, આ બધા બધા હાટું તો વાઢવું જ જોશે. ગા, ભેં, પાડિયું બધા હાટું લઈ જવી. હવે અંધાર થઈ ગયું છે તુસલા. હાલો, નકર અહીંથી દીપડો બીપડો આવશે.
તમારે અહીં દીપડો ને દીપડો ને હાવજ ને એવું બહુ આવે.
આમ આમ
તો આમાં જ રે બધા ગાળામાં ને એમાં.
આમ બધા.
બોલે ત્યાં અહીંયા તો સાંજે. આ સાઈડના છે લોકોને તો ખબર જ હશે.
હા હો, અમારે તો હોય હોય.
હાલો હવે ઘર બાજુ જાય એમ. જો આ લીંબુડા વાવેલા છે એમ, આખા ખેતરમાં લીંબુ ને એવું જ છે જો. પછી અહીં હરગવા હતા જો, પાડી દીધા હવે.
હાલો મતુ, હાલો.
આપણે બે બસ.
હાય કયો, હાય કયો બધાય.
હાય હાય હાય
<laughs> હા
હાય.
મતુ ખાતો. ઋષિ હવાર પડી ગયું. હે ઋષિ, ગુડ મોર્નિંગ કે તો તાણથી કે ને.
ડૂલ મલ.
તો અત્યારે ચાલો રોટલાને એવું કરી નાખ્યું છે. રોટલો એક કરી નાખ્યો છે, એક સડે છે, એક સડી ગયો છે ને એક સડે છે ને આમાં આપણે સેવ ટમેટાનું શાક એ કરી નાખ્યું છે. આવે એટલે આપણે વાળું કરી લેવું પછી. અને અત્યારે સાડા આઠ જેવું થઈ ગયું છે ને આપણે રાંધી વાળ્યું છે. અને ગરમી આજ તો એટલી રસોડામાં થાય છે ને વાત જ નહીં એની, આખા પલ્લી જાય એમ રસોડામાં તો હમ રસોડું જાવું જ નથી ગમતું, રાંધવું જ તેમ થાય, કોઈક તૈયાર લાવીને આપે ને તો ખાઈ એવું છે. અત્યારે તો એટલી ગરમી થાય છે એમ રસોડામાં તો રહેવાતું નથી. ઉદયભાઈ શું કરે છે? ઉદયભાઈ જાય કાંઈક હુતા હુતા પિક્ચર જોવે છે, મોબાઈલમાં કંઈક પિક્ચર જોવે છે એ. અને મારે અહીંયા જો બધું તૈયાર થઈ ગયું છે અત્યારે તો. હવે આવે પછી આપણે વાળું ને એવું કરવાનું થાય. તો અત્યારે જો હવાર હવારમાં આપણે બનાવવા માંડ્યા છીએ રોટલી, ટિફિન માટે રોટલી બનાવવા માંડ્યા છીએ. અને ઉદયભાઈ જે હુતા છે, ઉઠ્યા નથી. ઉદયને મોડું જવાનું હોય એટલે મોડેથી ટિફિન લઈને પછી જાય, એટલે આપણે મોડી રોટલીને એવું બનાવવાનું હોય. અત્યારમાં જો મેં રોટલીને એવું બનાવવાની શરૂઆત કરી દીધી છે. દીદી બેન તો દેહમાં જશે, એને તો એટલી મજા આવતી છે ને ત્યાં તો જો કે આમ ખુલ્લી હવામાં મજા જ આવે, એમાંય પાછું વાડીએ રહ્યું એટલે વધારે. આપણે ત્યાં ગરમી જ એટલી થાય ને. બહાર તો જો કંઈક આવું છે અત્યારમાં વાતાવરણ. અત્યારમાં છાંટા આવતા હતા.
ઘડીક પહેલાં તો વરસાદ આવે એવું બહુ થઈ ગયું હતું. ઝાડવા જો એટલા મસ્ત થઈ ગયા છે ને અત્યારમાં હવાર હવારમાં થારા જ હોય. ફૂલ જો કરમાઈ ગયા છે. આ ફૂલ ખીલ છે. લીમડી જો કેટલી મસ્ત થઈ ગઈ છે હવે તો. હાલો રોટલી બનાવવા મળીએ ફટાફટ. ટિફિનની રોટલી તો બનાવી જ જશે, ટિફિન લઈ જવાનું હોય એટલે. હાલો પહેલાં ફટાફટ બનાવી નાખીએ ને પછી કપડાને એવું ધોવાનું કામકાજ કરીએ. તો આ સાથે જ આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગ.